જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો અત્યારે જો આપણે હમણાં ઉઠી અને બ્રશને એવું કરી અને પછી આપણે હંજવારી બધું કાઢી અને ફળી વાળવી છે હવે. અને આપણે જો ચા થઈ ગઈ છે તૈયાર, તો પહેલાં હવે ચાય પી લઈ. ફરમો છે કડક, એટલે મમ્મી આમાં દ્યો તો ચા. હાલો, તો જો અત્યારે ચા આપણે પી લઈ પહેલાં, નાસ્તો પછી કરશું. હાલો બધા ચા પીવા. જો આપણે જઈએ છીએ અત્યારે જસદણ. અહીંયા આવે છે જસદણ અને અહીંયા આવીને મસ્ત એક કવર લીધું છે. જો આપણું આ જૂનું કવર હતું જે મોબાઈલની હારે આવ્યું હતું એ જ, એટલે આ કવર હવે આને રજા દઈ દેવાની છે, ખરાબ થઈ ગયું છે. એટલે આપણે જો મસ્ત બીજું કવર લીધું છે સરસ. દસ પંદર કવર બતાવ્યા હતા, એમાંથી આપણે પસંદ કર્યું છે અને જો લઈ લીધું છે. અને મસ્ત જો અહીંયા મોબાઈલની દુકાન જ છે અને મસ્ત કેટલા બધા કવર છે અહીંયા સરસ. અને આપણે કવર લેવાઈ ગયું છે તો મસ્ત હવે આમાં લગાવી દઈશું મોબાઈલમાં. આવી ગયા છીએ અહીંયા જસદણ અને આપણે જો દાબેલી લઈ લીધી છે ખાવા. અત્યારે વાગી ગયો છે એક. અને જો મારે કામયાબેને પણ જો મંગાવી લીધા છે ભૂંગળા બટેટા.
Bye bye.
હાલો બધા દાબેલી ખાવા. અને આ કોની ડીશ આવી? એ કામ આપણે આવ્યા છીએ અહીંયા રામાપીરના મંદિરે. આપણે અહીંયા જો મસ્ત મંદિર છે રામાપીરનું. જો બધા અમે આવી ગયા છીએ, હું, મારા મમ્મી અને અમારા ભાભી કાજલ. જો અમે બધા મંદિર આવ્યા છીએ ને આપણે જો દર્શન કર્યા અહીંયા આવીને. મસ્ત મજાનું મંદિર બન્યું છે જો. એટલે આપણે પેલા જૂનું મંદિર હતું ને ત્યારે આવતા હતા અને અત્યારે મસ્ત નવું મંદિર બની ગયું છે. એટલે અમે આવી ગયા છીએ દર્શન કરવા. અત્યારે મસ્ત ઠંડો પોર થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે સાત વાગી ગયા છે. અને અહીંયા જો રામાપીરનો થંભ છે મસ્ત, જો મસ્ત રામાપીરનો થંભ છે, ધજા છે જો, અને સરસ મજાની જગ્યા છે. તો તમે અહીંયા જરૂર આવજો અને મુલાકાત લેજો અહીંની, સરસ મજાનું. જો આરાધ્યાબેન જાય છે. બધા હાલનું વાળું કરવા અને આપણે આંબડીથી ઘરે આવી ગયા છીએ. હમણાં આવ્યા સાત વાગે આવ્યા અને હવે અત્યારે જો વાળું કરવા આપણે બે જ ગયા છીએ. હાલનું વાળું થઈ ગયું છે તૈયાર અને આપણે બનાવી છે રોટલી અને એમાંથી બનાવ્યા છે ઢોકળા. આમાંથી તો ઢોકળા આપણે એમાંથી બેને બધા જમી જ લીધું છે, પાંચ વાગે બનાવ્યા છે એટલે આ રોટલા વઘાર્યા છે અને આ છે ચટણી ઢોકળાની અને આ પછી એક્સ્ટ્રા આપણે લઈ આવ્યા છીએ બહારથી પાવભાજી. જો અમારા કામ્યા બેન બેસી ગયા છે જમવા, અમારા હિમાંશી બેન બેસી ગયા છે પાવ શેકવા. પાવને આપણે શેકવાના છે હજી, ભાજી તો ગરમ જ છે. તો આ જો પાવ શેકવા આપી દીધા છે હિમાંશી બેનને, પાવ શેકી લે.